કહો માં.
એ સગુણા કે લાડકી, કે આજ જાણું છું સગુણા કે આજ લીલાડા માંડવા હેતુ તારે કઈ વાતનું દુઃખ છે હો સગુણા?
હા માં.
લાડકી, કે આજ ચોરીના ચાર ચાર ફેરા ફરતાની સાથે તારે જવતરના હોમનાર મારી જાયા વીરની ખોટ પડી સગુણા.
જાણું છું માં.
સગુણા,
કહો માં.
પણ શું કરું મારા બાળ, કે આ તો જગતના સજન હારે તારી માને ખોલે ખજાને ખોટ મેલી હો સગુણા.
શું વાત કરો છો માં?
સગુણા,
કહો માં.
કે જગત જેથી વાંચણીના મેણા બોલતી ને ત્યારે કાળિયા ઠાકર પાસે એક વાતની માંગણી કરતી કે હે કાળિયા ઠાકર,
હા માં.
તે મારી કુખે એક દીકરો કેમ નો દીધો?
ના.
ત્યારે સગુણા, પણ કદાચ ને જો ઈ જગતનો સજન હાર હાથ મને મળી જાય ને તો ખાલી એક વાતની માંગણી કરીશ સગુણા,
કહો માં.
કે ભવો ભવ સુધી મને માતા મિનળમાં બનાવજે સગુણા.
હા માં.
એને જાણે અજાણે આ કુખની માલિપા એક દીકરો દેવાનો ભૂલી જાય છે તો ચાલશે કાળિયા ઠાકર,
ના માં.
પણ યુગો યુગો સુધી તારા જેવી દીકરી દેવાનું ન ભૂલીશ હો કાળિયા ઠાકર. સગુણા,
કહો માં.
કે આજ આ પોતાનાને મેલીને પારકા મલકમાં જઈ પારકાને પોતાના કરવાના છે હો સગુણા.
જાણું છું માં.
ન્યા તમારું કોઈ પોતાનું નહીં હોય સગુણા.
શું વાત કરો છો માં?
અમારા બા, પણ સગુણા
કહો માં.
કે ઈ પારકા લોકોને તમારે સગુણા પ્રીતની દોરીમાં બાંધીને એક કરવાની જવાબદારી તમારી છે સગુણા.
જાણું છું માં.
સગુણા, તમે તો મારી આંખનું રત્ન છો સગુણા,
હા માં.
એને મારા કાળજાનો કટકો છો મારા બાળ.
હા માં.
સગુણા,
કહો માં.
કે આજ ગાડા ભરાય ભરાઈને તમારો કરિયાવર કર્યો છે હો સગુણા.
જાણું છું માં.
પણ સગુણા, હજુ જો કાંઈ ચીજ વસ્તુની ખામી રહી જતી હોય તો મન મોકળું કરીને માંગી લેજો હો રજપૂતાણી.
ના માં ના.
અને સગુણા, કદાચ ને કાંઈ ચીજ વસ્તુની ખામી રહી ગઈ હોય ને તો તારી જનની તારી પાસે બે હાથ જોડીને માફી માંગે હો સગુણા.
શું વાત કરો છો માં?
સગુણા
કહો માં.
અને લાડકી
હા માં,
કે ચી ગાડા ફરાય ફરાય ને તમારો કરિયાવર કર્યો છે ને,
હા માં,
ઈ કરિયાવરની માલિપા વખડા વખડા કેતા કે ઝેરની શીશી પણ મૂકી છે હો સગુણા.
જાણું છું માં.
સગુણા કે આજ જાણું છું સગુણા કે વીસ વીસ વર્ષના વેરી હતા ને એને વેવાયું કર્યા સગુણા.
હા માં,
સાસરિયામાં તમને દુઃખ આપવામાં કાંઈ ખામી નહીં રાખે ને સગુણા.
કહો માં.
કે સાસરિયાની માલિપા કોક દિવસ એવો માઠો દાડો પણ આવશે સગુણા
હા માં,
કે તારી દેરાણી જેઠાણી સાસુ નણદી તમને મેણા બોલે છે કે સગુણા તમે તો નભાઈ છો, સગુણા તમે તો નભાઈ છો. પણ સગુણા
હા માં,
જોજો હો રજપૂતાણી,
કહો માં.
કદાચ નહીં એ મેણા સહન ન થાય તો ખૂણામાં જઈને ઝેરને પીને તમારા દેહને ટૂંકાવજો, પણ ફરી પાછા પિયર નો આવશો સગુણા.
ના માં, ના
અને કદાચ ને ભૂલે સુકે જો પિયર હવાઈ જાય ને તો તમારા બાપુની પાઘડીને કલંક લાગી છે સગુણા.
ના માં,
સગુણા
કહો.
કે કદાચ ને વનમાં લાઈ લાગી હોત ને તો એને આડા પડીને ઓલવત બેટા.
એ માં,
કદાચ ને વન વગડામાં લાઈ લાગી હોત ને તો એને આપણે આડા પડીને ઓલવત, પણ આ તો તારા ને મારા જીવતરમાં લાઈ લાગી હોત સગુણા, કઈ રીતે ઓલવાય મારા બા સગુણા. એ સગુણા
કહો માં, કહો.
બસ હો મારા બા,
હા માં,
કે તારું એક એક આંસુ તારી જનનીનું કાળજું કોરી ખાય છે હો સગુણા. મારા બા
કહો માં.
આમ રડવાનું બંધ કરો સગુણા,
ના માં,
કારણ કે તમારા હજુ તો તમારા બાપુજીની ધરા પર ઉભા છો, અહીંયા રડીને ભૂકો થઈ જાઓ તો સાસરિયામાં તમારા દરડા કેમ સંભાળશો સગુણા?
જાણું છું માં, જાણું છું.
તમારા મનડા કેમ સંભાળશો સગુણા?
કહો માં.
સગુણા દીકરી,
હા માં,
કે આપણે તો રામના મૂકેલા રમકડા છે, કાયામાં જ્યાં સુધી જીવ હે ત્યાં સુધી ભેળા રમીશું,
એ માં.
બાકી સેલા રામ રામ હો સગુણા, સેલા રામ રામ.
બાકી સગુણા એ ને છેલ્લે સ્વર્ગની સીડીએ ભેટો થાય છે હો સગુણા,
જાણું છું માં.
કારણ કે વેળાના વસુટા ભવે ભેળા નો થાય હો સગુણા.
ના માં ના.
સગુણા
ગો
કે લાડકી
આમાં
કે ઝાડ પર રહેલા માળામાં જ્યાં સુધી પારેવડા કલબલાટ કરતા હોય ને સગુણા,
આમાં
ત્યાં સુધી ઈ માળો ભેરો ભેરો લાગે છે. પણ સગુણા
માં
કે ઈ ઝાડમાં રહેલા પારેવડાને જ્યારે પાંખું આવી જાય ને ત્યારે ઉડીને પારકા મલકમાં જતા રહે સગુણા.
શું વાત કરો છો માં?
અને ત્યારે ઈ માળો જેમ સુનો સુનો લાગે એમ તારી જનનીનું હૈયું આજ સુનું લાગે હો સગુણા. સગુણા અરે લાડકી કે દીકરી તો રાજાની હોય કે પછી રંકની હોય સગુણા,
જાણું છું માં.
ઉંમર લાયક થાય ને એટલે પોત પોતાના સાસરે શોભે હોય સગુણા.
માં
કહેવતમાં કીધું છે ને સગુણા કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય, લાડો દોરે ત્યાં જાય.
એ માં
સગુણા કે લાડકી આ તો સ્વર્ગથી પણ સોહામણું માનવને મૃત્યુ લોક છે સગુણા.
જાણું છું માં.
એને સ્વર્ગથી પણ સોહામણું માનવને મૃત્યુ લોક છે. એમાં બે વાતો ખાલી દોઈ લે, એક મરણ ને ત્રીજો વિયોગ સગુણા, બીજો વિયોગ સગુણા
જાણું છું માં.
કે પાદરમાં તમારા હાહર વેલના વેલના ઉભા છે હો સગુણા.
આ માં
પણ સગુણા
કહો
શેટાની વાટ છે સગુણા. પણ સગુણા
માં
કે આજ જતી જતી વેળાએ સગુણા
એ માં
તમારા દિલડાની અંદર, તમારા હૈયાની અંદર ખૂણે ખાચ કે જો કાંઈ વાત છુપાઈ હોય ને સગુણા,
આ માં
તો આજ તમારી જનનીને સરખી સાહેલી સમજી તમારા મનડાની વાત કરો સગુણા, તમારા મનડાની વાત કરો.
કહો માં કહો. પણ ભાઈ મારે ભવહારીએ કે અરે રે એવી બેની મરે દસ જા.
હા મારા બા.
પણ છે ના, પણ છે ના આવા નાનપણમાં માવતર મરે. કે અરે રે એને સારે દશુનાવા.
એ સગુણા, બસ મારા બા, કે સગુણા આ તો વિધાતાના લખેલા લેખ છે હો સગુણા, અને આ વિધાતાના લખેલા લેખમાં કોઈ પણ કાળા માતાનો માનવી લેખ નો મારી શકે સગુણા.
ના બા.
માટે સગુણા અહીંયા ધરપત રાખો સગુણા, હવ હારા વાલા થાશે સગુણા. આજ તમારા દલડાની વાત હરખેથી કેતા જાઓ મારા બાલ, કેતા જાઓ.
હવે આવી ડુડી, હવે આંબલિયાની ડાળ, આવો ઈસકો રે માદો ઈરનો રે મારા. માતા તમારે દેવું હોય તે દેજો, શેતાની માટે મારે સાસરું રે મારા માતાજી.
આવી સાંભળ મારી લાખેલી દીકરી, સંસ્કારોની તું છે આવી દાદાના દેશની એક જ મૂડી ઉજાળી રાખજે એની પાગલડી ઓ લાડકી. આવા ડગલે પગલે દીવા કરીને દીપાવજે બે ઓ સગુણા એ છે તારો કરિયાવર જો. આવો મૈયરનો માધવડો મેલી પ્રીતનો પાને તરવડી ચાલી દીકરી સાસરિયાની માય જો.
માં
સગુણા
કહો માં,
કે કરિયાવર તો ગાડા ભરાય ભરાઈને કર્યો છે, પણ સગુણા કે આજ તારી આ જનતા તને કરિયાવરની માલિપા શું આપે છે?
જાણું છું માં.
સાંભળો સગુણા, સાંભળો.
માં.
એ તારી જનની દીધા મમતા રે, તારી જનની દીધા બેટા મમતા દાન હે તેથી સીતાવો બેટા સાસરે મારા હરખેથી સીતાવો બેટા સાસરે રે મારા.
એ બાપુ તમારે બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું સાસરીએ રે મારા રાજ. બાપુજી.
અરે બેટા સગુણા, આવા રુદન ના કરો બેટા. કે આવી રૂડી અંજવાળી રાત સગુણા હાલી મારી સાસરીએ રે માણારા.
હા પિતાશ્રી.
હે પિતાએ દીધા, પિતાએ દીધા કાળજડાના દાન, હરખેથી સીધાવો બેટા સાસરીએ રે માણારા.
હા બાપુ. એ વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરીએ રે મારા વીરા.
હે આવી રૂડી અજવાળી રાત હિસકો રે બાંધો હીરનો રે માણા રાજ.
હા વીરા. હા વીરા.
હે
હા વીરા, તને ચાચી ખમા મારા વીરા, તને ચાચી ખમા.
હા મારા બાંધવ
આવા કોઈ આપે સોના દાન બેટા, કોઈ આપે રૂપા દાન, કોઈ આપે સોના દાન બેટા, કોઈ આપે રૂપા દાન, અમે દઈ દીધા દીકરીઓ દાન, એ જતન કરી હાચવજો, અમે દઈ દીધા દીકરીઓ દાન, જતન કરી હાચવજો.
જાણું છું બા. હા બા.
આવા ડાયા દીકરી રે કુમા કુમની પગલી પાડી હલારે, આવા ઝોલે રે સણગાર સજી છોડી હલા મારા. આમતી કરી તમારે શું શું જોઈએ, માંગો મારી લાડકડી, હવે માંગો મારી લાડકી.
એ માતા મારા મારા વિહગમાં તમે યાસુડા નવ પાડજો મારા, મારા વિહગમાં તમે યાસુડા નવ પાડજો મારા.
અવધિ કરી તમારે હવે તું છે મારી આંગણ તું છે ભોલી ગાવડી, તું છે ભોલી ગાવડી.
એ માતા મારા રે તારી રે ગાવલડી તું પાડી જો મારા વિહગમાં તમે યસુડા નવ પાડજો મારા મારા વિહગમાં તમે યસુડા નવ પાડજો મારા.
અરે તું છે મારી આંખોના દીવડા, તું છે મારી લાકડી, તું છે મારી લાકડી.
માતા મારા રે તારી રે આંખના દીવડા પૂજાણા જો મારા વિહગમાં તમે યસુડા નવ પાડજો મારા.
એ આસુડા લૂંટી લે બે આજે નો રોવાય, દીકરીને ગાય લાડકી ઘરે ત્યાં જાય, આવી દીકરીને ગાય લાડકી ઘરે ત્યાં જાય. સગુણા
કહો.
લાડકી કે આજ મયર નો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢીને આજે પલવારમાં પરાયા થઈ જાવશો હો સગુણા.
જાણું છું માં, જાણું છું.
એ મારા કાળજાના કટકા,
એ માં
સગુણા, કે બાળપણમાં મેલની મારી પાસે જ્યારે પાપા પગલી કરતી ને સગુણા,
હા માં,
ત્યારે મારાથી ખાલી પાંચ ડગલા આગળ વહી જતી ને તોય એમ થતું કે હે સગુણા
એ માં,
પાછી આવ મારા બાળ, પાછી આવ.
પણ આમ તો જો બેટા,
હા માં,
આ તે કેવા વિધિના લેખ છે સગુણા
હા હા માં,
કે આજ મારાથી વીસ ગાવ દૂર જાય છે સગુણા. આજ કેવો વિદાયનો કપરો સમય આવ્યો સગુણા.
જાણું છું માં.
અને મારા બાળ,
કહો માં.
કહેવતમાં કીધું છે ને સગુણા કે કદાચ ને દીકરો હોત ને તો ખાલી એક કુળને તારે, પણ દીકરી એ તો ત્રણ ત્રણ કુળને તારવાના હોય રજપૂતાણી.
જાણું છું માં, જાણું છું.
એક તમારું પિયર સગુણા,
હા
બીજું તમારું સાસરિયું ને ત્રીજું કેતા તમારું મોસાળ હો સગુણા.
હા માં,
સગુણા,
કહો
કદાચ ને આ ધરા પર ખાડો લાગ્યો હોત ને તો એને પૂરી શકાત, પણ સગુણા
હા માં,
આજ તો મારા કાળજાની અંદર ખાડો પડ્યો સગુણા, કાળજાની અંદર મારી લાડકી સગુણા.
કહો માં.
શેટાની વાત છે, ફાદરમાં તમારા હાહર વેલા વેલા ઉભા છે તો સગુણા ગણેશ દાદાને પગે લાગીને હરખેથી સાસરે સીધા હો.